સ્થળ: પશ્ચિમ બંગાળ, સુંદરવન અને કોલકાતા, 1995 અને 2025. વર્ષ 2025, કોલકાતાનું ચક્રવાત પ્રફુ બિલ્ડિંગ. બહાર ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. આ વરસાદ અભિષેકને 30 વર્ષ પહેલાના એક ભયંકર તોફાનની યાદ અપાવતો હતો. અભિષેક તેનો 35મો જન્મદિવસ પર એકલો હતો. ટેબલ પર એક મોટું કુરિયર પડેલું હતું. તે કોઈ ઓળખ વિનાનું હતું, પણ તેના પર બંગાળીમાં એક જ શબ્દ લખ્યો હતો, સ્મૃતિ. કુરિયર ખોલતા અંદરથી બે વસ્તુઓ મળી. એક, સુકાઈ ગયેલું સફેદ કમળનું ફૂલ. બીજું, એક નાનકડી ચોકલેટ રંગની ડાયરી, જેની કિનારીઓ પાણીના ખારાશથી પીરી પડી રહી ગઈ હતી. આર્યનને એક કમળના ફૂલની સુગંધ તરત યાદ આવી. તે આ ફૂલ સુંદરવનના જંગલોમાંથી જ લાવતો હતો. સુંદરવન, જ્યાં અભિષેકનું બાળપણ અને તેનો પહેલો પ્રેમ અદિતિ બંને ખોવાઈ ગયા હતા. અદિતિ અભિષેકથી 4 વર્ષ મોટી. અભિષેકના પિતા સુંદરવનમાં ફોરેસ્ટ અધિકારી હતા અને અદિતિ તેના પિતાના માસીમાર સાથીની દીકરી હતી. બંને વચ્ચે નિષ્કપટ પ્રેમ સુંદરવનના વાઘ અને ચક્રવાતની વાતો જેટલો રહસ્યમય હતો. 1995નો એ છેલ્લો વરસાદ. એક ભયંકર ચક્રવાત આવ્યું. અભિષેકના માતા પિતા બચી ગયા, પણ અદિતિ, તે આ તોફાનમાં ક્યાંક ગુમ થઈ ગઈ. તેનો મૃતદેહ પણ ક્યારેય ન મળ્યો. અભિષેક ઇમોશનલ થયો. તેણે ડાયરી ખોલી. આ ડાયરીના પહેલા પાના પર સુંદરવનના સ્થાનિક બંગાળીમાં લખ્યું હતું, જે હૃદય તોડીને જાય છે તે પાછો તો જરૂર આવે છે. અદિતિ, 1995. ડાયરીના છેલ્લા પાના પર એક પેન્સિલ સ્કેચ હતો, એક છોકરાનો ચહેરો, જે અભિષેકનો જ હતો, પણ તેની આંખોમાં ભય હતો. અભિષેકને લાગ્યું કે આ ડાયરી અદિતિની જ છે, પણ આ કુરિયર કોણે મોકલ્યો અને શા માટે? પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ એકવાર મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અભિષેક ડાયરી લઈને સુંદરવન જવા રવાના થયો. સુંદરવનમાં તેણે જોયું કે જૂનું સરકારી રહેઠાણ હવે ખંડેર બની ગયું હતું. ભેજ અને મીઠાના કારણે બધું સડી ગયું હતું. ત્યાં તેની મુલાકાત ઠાકુર નામના એક વૃદ્ધ માસીમાર સાથે થઈ, જે અભિષેકના પિતાનો જૂનો સાથી હતો. ઠાકુર દાદા, તમે મને ઓળખો છો? હું અભિષેક, 10 વર્ષનો હતો જ્યારે અદિતિ. ઠાકુરે અભિષેકને રોક્યો. તેની આંખો ઊંડી અને રહસ્યમય હતી. અભિષેક બાબુ, અદિતિ મરી નથી, તે ગુમ થઈ ગઈ હતી. આ કાયદાનું જંગલ છે. અહીં મરેલા પાછા આવે છે અને જીવતા ગુમ થઈ જાય છે.
આ વાક્ય અભિષેકને સમજાતું ન હતું. અભિષેકે ડાયરી ઠાકુરને બતાવી. ઠાકુર ધ્રુજવા લાગ્યા. આ તો અદિતિના જ અક્ષર છે, પણ આ ડાયરી ક્યાંથી આવી? કોલકાતાથી કુરિયર આવ્યો. બરાબર બરાબર, ચાલો આપણે કાયલ નદીના કિનારે જઈએ. ચાંદનીની રાતે કાયલ બધું બતાવે છે. ઠાકુર અભિષેકને લઈને જંગલના અંદરના ભાગમાં આવેલી નદી તરફ ગયો. ત્યાં એક જીર્ણ શીર્ણ નાવડી લાકડાના થાંભલા સાથે બાંધેલી હતી. એ રાત આકાશમાં ચાંદની હતી. સુંદરવનના મેગ્નોસ વૃક્ષના પડછાયા નદીના જળ પર ડરામણા લાગતા હતા. અભિષેક અને ઠાકુર નાવડીમાં બેઠા. ઠાકુર દાદા, મને કહો, અદિતિના મૃત્યુ પાછળનું સત્ય શું છે? તેના પિતાએ ક્યારેય કેમ વાત ન કરી? ઠાકુરનો ચહેરો ગંભીર હતો. અદિતિ તે ખૂબ જ સુંદર અને હોશિયાર હતી. સુંદરવનનો જંગલનો કાયદો કહે છે કે અહીંના માસીમારની દીકરી કોઈ શહેરના બાબુ સાથે લગ્ન ન કરી શકે. તેના પિતા ગૌતમ તારા પિતાની નોકરીથી ઈર્ષા કરતા હતા. અભિષેકે ડાયરીનું એક પાનું ખોલ્યું. ગૌતમે મને ધમકાવી, જો મેં તારી સાથે લગ્ન કર્યા તો તે તારા પિતાની જંગલમાં હત્યા કરી દેશે. મારે તને છોડવો પડશે, પણ મારો પ્રેમ તે કાયલના જળમાં હંમેશા તરતો રહેશે. હું પાછી આવીશ, તું મને શોધીશ. અભિષેકનું હૃદય તૂટી ગયું. અદિતિએ તેને બચાવવા માટે પોતાના પ્રેમને કુરબાન કર્યો હતો. અચાનક નદીનું શાંત જળ પર એક નાની વીંટળાયેલી કાગળની ચિઠ્ઠી તરતી આવી. તે આંખ ભીની ન હતી થઈ, જાણે કોઈએ હમણાં જ તેને પાણીમાં મૂકી હોય. ઠાકુરે તે ચિઠ્ઠી પકડી લીધી અને અભિષેકને આપી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, અભિષેક, મારો વિશ્વાસ કર, ગૌતમે મને મારી ન હતી. તેણે મને કેદ કરી હતી. હું જંગલના કાયદાનો શિકાર બની. મને મુક્ત કર. હું અહીં કાયલના આત્મામાં છું. તું જંગલમાં મારા બાળપણના ગુપ્ત ઘરમાં આવ. તારા હાથમાં રહેલું કાગળ કમળ એ તારી ચાવી છે. સાર્થકના શરીર પરથી પરસેવો વળી ગયો. આ ચિઠ્ઠી આત્માએ લખેલી હતી. બીજા દિવસે સવારે અભિષેક અને ઠાકુર જંગલના સૌથી ગીચ અને અંધારવાળા ભાગમાં પ્રવેશ્યા. સફેદ કમળનું ફૂલ અભિષેકના હાથમાં હતું. જંગલમાં પ્રવેશતાની સાથે જ ફૂલમાંથી એક તીવ્ર સુગંધ આવવા લાગી, જાણે તેને રસ્તો બતાવતી હોય. તેને એક તૂટેલા મંદિરમાં પહોંચ્યા, જ્યાં બાળપણમાં અદિતિ અને અભિષેક રમતા હતા. મંદિરની પાછળ મેગ્નોસરોના મૂળિયા વચ્ચે એક નાનો છુપાયેલો લાકડાનો દરવાજો હતો.
દરવાજો ખોલતા અંદર એક ભોંયરું દેખાયું. આ ભોંયરું કોઈ સામાન્ય આશ્રમ જેવું લાગતું હતું. અંદર એક ખુરશી પણ ગૌતમનો મૃતદેહ પડ્યો હતો. અદિતિના પિતા. તેણે આત્મહત્યા કરી હોય તેમ લાગતું હતું અને તેના હાથમાં એક વૃદ્ધિ પામેલો પીળો પાંદડું હતું. અભિષેક ડરી ગયો. આ રહસ્ય કેટલું ઊંડું હતું! ભોયરાની દિવાલ પર એક મોટી તસવીર લટકાવેલી હતી. તસવીરમાં અદિતિ અને તેના પિતા ગૌતમ અને અભિષેકના પિતા. તસવીરની પાછળ એક લાલ રંગની શાહીથી લખેલી બીજી ચિઠ્ઠી હતી, જે અભિષેકના પિતાના હસ્તાક્ષરમાં હતી. પ્રિય ગૌતમ, મેં તારી દીકરી અદિતિ સાથે લગ્ન ન કરવાનું નક્કી કર્યું છે. મારો પરિવાર તેઓ ક્યારેય માસીમારની દીકરીને વહુ તરીકે સ્વીકારશે નહીં. હું તારા માસીમારના કોન્ટ્રાક્ટમાં તને મદદ કરીશ, પણ અદિતિ તે ભૂતકાળ છે. તું તેને સમજાવ કે તે મરી ગઈ છે, જેથી તે ક્યારેય અભિષેકને હેરાન ન કરે. અભિષેકના પિતા. આર્યન ધ્રુજી ઉઠ્યો. ધોકો? અદિતિના પિતાએ અદિતિને મારી ન હતી. અભિષેકના પિતાએ જ અદિતિને છોડી દેવા માટે ગૌતમને મજબૂર કર્યો હતો. ગૌતમે બદલામાં અદિતિને આ ભોયરામાં કેદ કરી અને દુનિયાને કહ્યું કે તે મરી ગઈ. અભિષેકે કબાટ ખોલ્યો. અંદર એક ડાયરી હતી, ગૌતમની ડાયરી. ગૌતમે લખ્યું હતું, મેં અદિતિને અહીં પૂરી દીધી. તે જીવંત છે, પણ કાયલની બહાર નહીં આવી શકે. મેં અભિષેકના પિતાને કહેવા પ્રમાણે આ કર્યું, પણ હવે અદિતિ પાગલ થઈ રહી છે. તે દિવાલો પર તેના પ્રેમની વાતો લખે છે. તેના આત્માનો ગુસ્સો મને ખાવા લાગ્યો છે. ગૌતમના છેલ્લા શબ્દો, મેં અદિતિને છોડી દીધી. તે ભાગી ગઈ, પણ તે કાયલના આત્મામાં ભળી ગઈ છે. આ શ્રાપ આ મને નહીં છોડે. અભિષેક સમજી ગયો. ગૌતમે અદિતિને મુક્ત કરી, પણ ત્યાં સુધીમાં અદિતિ એટલી પાગલ થઈ ગઈ હતી કે તે કાયલના જળમાં ભળી ગઈ. ભોયરાની અંદર દિવાલ પર પેન્સિલથી લખેલું હતું, અભિષેક, હું પાછી આવી. તું હવે કોલકાતા જઈને મારી રાહ જો. મારી પાસે એક ચિઠ્ઠી છે જે તને બધું સમજાવશે. અદિતિ. આ ચિઠ્ઠી નવી લાગતી હતી. અદિતિનો આત્મા હવે અભિષેકને કોલકાતા બોલાવી રહ્યો હતો. અભિષેક કોલકાતા પાછો ફર્યો. તે તેના પિતાના જૂના ઘરમાં ગયો, જ્યાં તે બાળપણમાં રહેતો હતો. તેના રૂમમાં એક જૂના કબાટની નીચે એક લાલ રંગનું બોક્સ છુપાવેલું હતું. બોક્સ ખોલતા અંદરથી મળી અદિતિના જ હસ્તાક્ષરમાં લખેલો એક છેલ્લો પત્ર.
મારા અભિષેક, તારા પિતાનો વિશ્વાસઘાત અને મારા પિતાનો ભય બંનેએ આપણને જુદા પાડ્યા. હું જીવી ન શકી. કાયલના જળમાં ડૂબતી વખતે મેં શપથ લીધા, હું તને ક્યારેય નહીં છોડું. તારો આત્મા મારા હૃદયમાં છે. હું તારી આત્મામાં ભળી ગઈ છું. તે પીળું ફૂલ એ મારો શ્રાપ અને મારો પ્રેમ છે. જ્યાં સુધી તું મારી સ્મૃતિને શાંતિ નહીં આપે ત્યાં સુધી હું તારામાં જ રહીશ. અભિષેકની આંખો બંધ કરી તેને લાગ્યું કે તેના હૃદયમાં કોઈક બેઠું છે. તેણે માથું ઊંચક્યું. સામે રૂમની દિવાલ પર એક ભૂતકાળનો પડછાયો દેખાયો. તે પડછાયો અદિતિનો હતો. અભિષેક, મને શાંતિ આપ. અભિષેકે કહ્યું, અદિતિ, મેં તને બચાવી ન શક્યો. મારા પિતાએ દગો આપ્યો. હું આ બધા માટે માફી માંગુ છું. તું મુક્ત છે. જેવો અભિષેકે માફી માંગી, પડછાયો ધીમે ધીમે હવામાં ઓગળી ગયો. હવે અભિષેક સંપૂર્ણપણે શાંત હતો. તેના હૃદયમાં પીડા હતી, પણ અદિતિના મુક્ત આત્માને શાંતિ પણ હતી. રહસ્યનું અંતિમ પાછું. આદિતિનો આત્મા અભિષેકના આત્મામાં ભળી ગયો હતો. તેના મૃતદેહ ન મળવાનું કારણ એ હતું કે તે કાયલના જળમાં આત્મિક રીતે વિલીન થઈ ગઈ હતી. અભિષેકે પોતાના પિતાને માફ કર્યા. તેણે સુંદરવન જઈને ગૌતમને અને અદિતિને શ્રદ્ધાંજલિ આપી. આ છેલ્લો વરસાદ તે હવે અદિતિના આંસુ ન હતા, પણ તેમના મુક્ત પ્રેમના આશીર્વાદ હતા. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી જલ્દીથી મળીશું આપણે એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી સમાપ્ત.